ગુડ મોર્નિંગ મિત્રો, સવાર પડી ગઈ ને આપણે નીકળી પડ્યા. બસ આ જ રૂટીન છે રોજનું ને રૂટીનને રોજ ફોલો કરીએ છીએ. તમારે કેવું રૂટીન હોય છે સવાર સવારમાં, કોમેન્ટમાં લખજો. ને બીજું તો હાલ શાંતિ છે. બાકી જોઈએ અમદાવાદ જઈને કેવું રહે છે. આજે કંઈક કામ નથી તો જોઈએ, કદાચ બહાર સેટિંગ થાય તો જઈએ આજે, થોડું એક્સપ્લોર કરીએ આજે, તો કંઈક મજા આવશે. સો ગાઈસ, જમી લીધું છે. મંદિરમાં બેઠા હતા પેલા દિવસે તમને બતાવ્યો તો એ જ મંદિર છે ખોડિયાર માતાનું. અને જમી કરીને હવે 2:30 વાગી ગયા છે, તો પાછા મિટિંગમાં જઈએ છીએ. ને આજે એક સરપ્રાઈઝ મળી છે કે આપણે જઈએ છીએ આબુ આજ શનિવારે. તો એના બી બ્લોગ બનાવીશું આબુના અને મજા કરીશું આબુમાં. જોઈએ હવે કેવું થાય છે પ્લાનિંગમાં. બાકી જવાનું નક્કી થયું છે તો મજા આવશે. ઘરે પહોંચી ગયા છીએ અને મીટિંગ હતી તો મીટિંગ બી બતાવી દીધી છે. હવે થઈ ગયા છીએ ફ્રી અને જવાનું છે અમારી ઓફિસે, થોડું કામ છે તો. અને તમને કાલ કીધું કે મેં એક કબૂતર માટે ડીશ બનાવી છે એમના દાણા ચણવા માટે, તો એ બી તમને કાલ બતાવવાનું રહી ગઈ હતી, તો અત્યારે બતાવી દઉં. આ રીતનું મેં સેટઅપ બનાવ્યું છે જેમાં દાણા ચણી શકે. પહેલાં મેં અહીંયા જ મૂકી દેતા હતા, પણ શું દાણા એ નીચે ઢળી જતા હતા, તો એની જગ્યાએ મેં આ રીતનું એક બનાવી દીધું છે તો શાંતિથી બેસીને ચણી શકે. હવે જઈ રહ્યા છીએ ઓફિસે. અને તો મિત્રો, ઘરે પાછા આવી ગયા છીએ અને મસ્ત પવન ઠંડો એકદમ ચાલુ થઈ ગયો છે, જાણે વરસાદ પડવાનો તૈયારીમાં છે. તો વરસાદ પડે તો બહુ મજા આવે, ઠંડક ઠંડક થઈ જાય એકદમ. બાકી તો જમીને આજે બહાર જઈએ, આજે કંઈક કરીએ, બહુ ટાઈમ થઈ ગયો બહાર જઈને. તમે વ્યૂ જુઓ ખાલી પાછળ, એકદમ લાઇટિંગ લાઇટિંગ કરી દેખાય.
આજે વોકિંગ વોકિંગ કરી રહ્યા છીએ. આજે જમીને ચાલવા નીકળી ગયા છીએ અને ચાલીને રસ્તામાં અમારા ફ્રેન્ડ્સ બતાવીએ તમને. આ છે અમારા ફ્રેન્ડ્સ. અમે રેગ્યુલર અમને બિસ્કીટ ખવડાવતા હોઈએ છીએ. આ છે, આ છે, નવું આવ્યું છે આજ.